તું એક પી, મારે ન પીવો હોય.
અમને તમે ક્યાં કીધું સંભાળ્યું તો મેં ને મને પીવાનું મન થયું એટલે તમારે ન પીવાય એમ.
<laughs> કયું લેવા? બે હરખા જ છે.
બે ખાશે પણ એક મૂકી જ દો, ખાવાનું ચાલુ કરી દો. તો પેલા તો ડ્રેગન ફ્રૂટ એક આપો, મસ્ત હારામ હારું હોય એવું. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને ઘરનું કામ એ ઘણું ખરું થઈ ગયું છે. શિરામણ એ તૈયાર જ છે, હવે શિરાવાનું તો બાકી છે બધાને. અંકિતાબેન અમારે શિરાવા બે ગયા હોય એવું લાગે છે, કેમ કે એને નિશાળે જવાનું હોય એટલે. અને પાછો કાલે સોમવાર હતો એટલે સાંજે તો ભૂખ્યા જ હોય, એટલે વહેલા વહેલા અત્યારમાં શિરાવા બે ગયા છે. ને બા કાકા અહીંયા સલાખા કેલા સત્તારમાં નહીં બા કપાને એવું લઈને ગયા એટલે ખાલી થયા હોય એ બધા. હવે તો કાંઈ જરૂર પડે નહીં હમણે, હવે નવો કપા આવે ત્યારે જરૂર પડે નહીં બા. એટલે આડાવાળા બધા હરખા હકેલીને મૂક દેવી ને કાંક હા માંડવી કાઢવાનું થાય ત્યારે એક કામ આવશે. ને અંકિતા બેન અત્યારમાં અમારે શિરાવા મળ્યા હોય એવું લાગે છે. આપણે તો બધી સાફ સફાઈ થઈ ગઈ છે, પછી શિરાઈ પછી પાછા એના વાસણ ને પાણી ને એવું બધું તો આપણે બાકી જ હોય. અંકિતાબેનને શું હાલે શિરામણમાં? ભૂંગળા ને રોટલી ને ચા. ભૂખ લાગી ગઈ છે ને આજ તો, કાલ અમારે તો એટલે ભૂખ લાગી ગઈ છે. હજી તો માથું વળવાનું બાકી છે, બધું કામ છે, ખાલી નાઈ આવ્યા છે નહીં, પછી સોટલાને એવું લેશે એટલે પેલા શિરામણ શિરાવી લે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, કેમ કે આજે આપણે બાબરા જવાનું છે. અને આપણા ઘણા વ્યુઅર્સ તો બહુ કોમેન્ટ કરતા હતા કે તમે જે કે ડ્રેગન ફ્રૂટ આપણે વાવ્યું છે એ થઈ ગયું કેવું થયું એ બતાવજો. તો આજે આપણે એને બતાવી દેવી. આ રીતનું આપણું જો કાંક મસ્ત ડ્રેગન ફ્રૂટ હવે આમ ફૂટવા જ માંડ્યું છે ને આ બે છોડવા ફૂટી ગયા છે ને બાકી બધા જે લીલા જ છે. એટલે ડ્રેગન ફ્રૂટ હવે આમ સોટી જ ગયું છે અને હવે અહીંયા તે હવે કમ્પ્લીટ થઈ ગયા છે બાબરા જવા માટે. રેડી?
રેડી.
શું કામે જવાનું બાબરા?
બાબરા જવાનું છે હમણાં, કા દવાખાને ગયા નથી ને એટલે એક મહિના પછી પાછું બતાવવા જવાનું હોય, ચેકઅપ કરાવવા, કાંઈ વાંધો નથી એમ, એટલે આપણે બતાવવા જવાનું છે. અને બીજું પણ થોડું ઘણું કામ છે, બધું કામ ભેગું છે આપણે.
અને બાબરા તો આમ કે મહિને ને મહિને એમ કે કાંઈ પ્રોબ્લેમ છે કે નહીં એમ, બાકી કાંઈ આપણને આમ પ્રોબ્લેમ ન થતો હોય તો એ બતાવવા જવું જરૂરી છે. એટલે આપણે ચેકઅપ કરવા જવાનું છે ને.
હા, એમ કાંઈ વાંધો નહીં, પણ આપણે તોય દવાખાને એકવાર જઈ આવી ને ચેકઅપ રિપોર્ટ ને એવું બધું કરાવી આવી એટલે આપણને ખ્યાલ આવી જાય. એટલે આપણે નોર્મલ રીતે આપણી જેમ હાલતી હોય જિંદગી હાલે, એટલે નકર ઉપાધિ થાય કે હમણાં કાંઈ દવાખાને ગયા નથી, કાંઈ આપણને એમ થાય કે વાંધો તો નહીં હોય ને, આપણને એમને તો ખબર ન પડે એમ, એટલે દવાખાને જવું પડે, જરૂરી છે.
હાલો, અત્યારમાં મોડું કર્યા વગર હવે ધીમે ધીમે હાલતા થઈ જાય. અને બાબરા જે ઘણું ખરું કામ છે એ બધું હારવાર કરવાનું છે. પહેલાં તો આપણું હોસ્પિટલનું કામ છે, એ મેન કામ છે, એ કરશું. અને બાકી જે સમય મળે એમાં વજનું કામકાજ નહીં.
હા, પાછા આવશું તમે.
મેન કામકાજ તો જે બધું છે ને એ સારું જ છે.
મારા માટે જ તે ને બાપરે, સ્પેશિયલ મારા માટે જ જવાનું છે. તમારે ના એનું કામ, ખાલી મને લઈ જાય છે. અરે એના વગર તો કાંઈ હું તો જઈ શકું નહીં.
<laughs> શું હવે કામકાજમાં શું કરવાનું છે? મોડું થાય છે હવે.
મોડું તો થાય છે, પણ પાણીની બોટલ લેવી છે.
પાણી હોય તેને પીવા જશે.
ના પીવા તો જોઈએ ને, કઈ તરસું તો ન રહેવું ત્યાં સુધી.
<laughs>
બોટલ લઈ લો ને ભરી વાળું તો પછી વાટમાં એમ પીવા થાય ને.
અને સામગ્રીમાં આપણે શું શું લેવાની છે? આ બધી ઠેલું જો રેડી કરી નાખી છે.
પાણી હા એ તૈયાર કરીને રાખ્યું, એ ઠેલી તો તૈયાર હશે, ખાલી એક પાણીની બોટલ જ ભરવાની છે. ભરી વાળું ના બાકી જો આ ઠેલી લઈ જવાની છે. એમાં ફાઇલ લેવું બધું છે દવાખાનાની, આપણે પેલા ગયા હોય એટલે ફાઇલ લેવું તો જોઈશ તે.
અને આ બોટલ તો મારે બસ એક ઘૂંટડો થાય, એકવાર પીસ કા પૂરું.
તો વાટમાં પીવાનું હોય કે વાટમાં પછી ધરાવનું ન પીવાનું, આમ થોડીક તરસ આમ સીપી એટલું જ પાણી પીવાનું હોય કે 5 લીટરની બોટલ ન લઈ જવાની હોય કે.
<laughs>
ચાલો અત્યારે આપણે જો હવે ધીમા ધીમા હાલતા થઈ ગયા છીએ. હાવ ધીમા ધીમા જ તે એટલે હાવ ધીમી ધીમી ગાડી હાકે છે. આમ જો તો આ કેરું બાબરા પોકવાનું છે આપણે.
ધીમે ધીમે તો
હવે એટલી એટલી ધીમી ધીમી ગાડી હાકે છે. જો આ કરતા તો મને એમ છે સાયકલ વધારે હાલતી હશે.
સાયકલ હું હાલી મોજ થઈ જાય એમ.
હન
હાવ નિરાંતે નો આગી પડાવ.
નિરાયતે પણ કાંક થોડીક, હા હું રોદા ને એવું આવે ને ત્યારે ધીમી ધીમી હાંકવાની કહેતી હોય. આ તો હારો રોડ છે તો થોડીક હકાય.
<laughs>
તો હાવ ધીમી ધીમી હાકે સમજો, હાવ સ્લો મોશનમાં.
તો ભલે ને પણ આપણે બપોર થાય ને કા પૂગી જવું નહીં, પૂગી જાય એટલે એટલે હાકે જઈએ.
બપોર થાય એટલે પોકશું અને સાંજ પડે ત્યારે પાછા ઘરે આવશું એમ ને એક ટક.
થાય ધ્યાન તો રાખવું પડે ને, તારું ન રાખવું પડે.
તો હાલો હવે આપણે હોસ્પિટલ આવી જાય છીએ, પહોંચી ગયા છીએ ને.
હા, હવે કામકાજ થઈ ગયા, આપણે થોડું કરીએ.
હા, દવાખાને તો આપણે આવતા રહીએ છીએ, એટલે હવે આપણે બતાવવાની એમ જવાનું છે, એટલે જઈએ આપણે. ગાડી આપણે અહીંયા મૂકી દીધી છે.
હાલો, તે આપણે હોસ્પિટલનું બધું કામકાજ થઈ ગયું છે નહીં
હા, બધો ચેકઅપ થઈ ગયો, બધું કમ્પ્લીટ.
હવે
બાળકનો વિકાસ એ સારો થાય છે. હવે કાંઈ ઉપાધિ નથી, પણ તોય પાછો મહિના પછી બતાવવા આવવાનું કીધું.
એમ તો એ બતાવવા તો આવવું પડે ને.
હા હા, મહિનો થાય એટલે એમ કે તોય ચેકઅપ કરાવી જાય એટલે વ્યવસ્થિત બાળકનો સારો વિકાસ થાય છે ને, એમ કઈ પ્રોબ્લેમ હશે નહીં થતો ને એમ.
અને હવે આપણે જે કાંઈ થોડું ઘણું બાબરા કામ છે એ આપણે પતાવી નહીં.
હા, હવે એમ જ કરવાનું હોય ને ભાઈ, એનું તો કામ થઈ ગયું બધું કમ્પ્લીટ દવાખાનાનું તો.
દવાખાને ને દવાખાને આપણે બપોર સડી ગયો છે. પછી હવે જેટલું એક હવે આપણે બીજું કામમાં તો કાંઈ નહીં, બેંક અકાઉન્ટ ખોલવાનું છે એટલે આપણે હવે બેંકે જવાનું રહેશે.
હા, પેલા તો બેંકે જાય, પેલા એવું જ કામ કરવી, ફટાફટ થાય, નકર પાછું બપોરાનો ટાઈમ થઈ જાય છે ને તો બેંક વાળા જતા રહેશે. તો અત્યારે આપણે જો ફ્રૂટની લારી આવી જાય છે અને આપણે બેંકનું કામ કાંઈ થયું નથી, એટલે એ કામ તો બાકી જ રહી ગયું.
કેમ કે થોડાક ડોક્યુમેન્ટ ઘટ્યા એટલે એ બાકી રહ્યું છે.
હા, એટલે એમાં કાગળિયા ઓછા થાય એટલે તરત જ ના પાડે, એટલે આપણે કીધું ફ્રૂટ તો લેતા જ આવી કીધું.
અને કીધું હા, અને આપણે આ ભાઈની લારી આવી ગયા છે.
એટલે
ભાઈ, ફ્રૂટ લેવું હોય તો અહીંયા આવી આવવાનું, નાના બસ સ્ટેન્ડ, બાબરા, બધાભાઈના ગલ્લા પાસે.
હા,
આપણું ફ્રૂટ બધું ફ્રેશ અને ફ્રેશ ફ્રૂટ બધું આવશે ભાઈ, બધી વેરાયટી અહીંથી મળશે.
અને આપણા વ્યુઅર્સ છે, આપણા વિડીયો તો તરત ઓળખી ગયા.
એટલે કીધું ને અમાર લારીનો બ્લોગ બનાવી નાખો એમ. તો પેલા તો ડ્રેગન ફ્રૂટ એક આપો મસ્ત હારામાં હારું હોય એવું.
ડ્રેગન ફ્રૂટ તો હાઈ ક્લાસ છે.
હા, લઈને ટકાવારી આપણને ડોક્ટરે કીધું તમારે હારી બનાવી રાખવાની છે, ઘટવા નહીં દેવાની. એક આ ડ્રેગન ફ્રૂટ, એક આ સફરજન.
સફરજન લઈ ગયો ને બેન.
હા, સફરજન આપી દો.
સફરજન આ છે, આ ન્યુઝીલેન્ડ છે, આ જોઈ તો શિમલા છે, આ મીઠા આવશે.
સારા સ્વાદમાં કઈ આવશે આવડા?
ખાવામાં આ બહુ મીઠા આવે. જો હું ખાઉં છું, લ્યો ટેસ્ટ કરો તમે.
ટેસ્ટ કરો કઈ.
આવડા આ વધારે મીઠા આવશે? ના ના, આ તો ઈ જ લેવાય ને.
મીઠા, હા, એ બહુ મીઠા.
તો નાઈને ઊભા ઊભા સફરજન ખાવાનું ચાલુ કરી દીધું. હવે સફરજન એક આપો.
તમારા ભાઈને નથી લેવું છે.
કેવી આ કેવી હોય તને લેવાની છે ને?
હા, એક કેવી લઈ લેવી?
બીજું જમરૂક, દાડેમ,
ના ના, એવું નહીં, ગાર્ડન લેવા હોય તો લેશું, જમરૂખ નથી લેવા.
આલુ બદામ.
ના ના, ઈ નથી લેવા.
તમારા
હા, એ મસ્ત છે.
હારા તો છે દેખાવમાં, થોડાક લઈ લેશું. હાલો તો આ લઈ.
થોડા થોડા બધા ફળ ફ્રૂટ કરી નાખી એટલે મજા આવે.
મોસંબી આજકાલ નહીં દેખાતી બહુ.
મોસંબી આયરી હારી છે લઈ
આવડી આ.
આ છે,
આછી સાલની આવશે મોસંબી.
આ થોડીક લઈ લઈશું તો.
તે આપણે ફળ ફ્રૂટની એવી ખરીદી હાલતી હતી, પણ આપણે યુટ્યુબ ફેમિલી પણ મળી ગઈ, આનંદ થયો. મજામાં ને?
મજા આવો.
તો વાંધો નહીં, આવજો ક્યારેક કેસરિયા બાજુ આવો તો.
વાંધો, તમે આમ તમારે નીકળો તો આવજો.
કાંઈ વાંધો નહીં, સારું હાલો તો. હા, કેવું છે તારે?
બદામ શેક,
બદામ છે? હમણાં કા ખારું બોલતી.
બદામ શેક કહેતી તો મેં કીધું એવું કેવાતું હોય છે, બદામ શેક કેવાતું હોય છે. બદામ શેક
બદામ છે
મંગાવી લો.
મંગાઈ લો. હાલો તે ભરી દો. હાલો, મસ્ત બદામ શેક ભરાઈ ગયો.
તમારે નહીં પીવું ને? તમારે હાટું શું લેવા? તમે ક્યાં કીધું? મેં કીધું.
તું એક પી, મારે ન પીવો હોય
અમને તમે ક્યાં કીધું? સંભાળ્યું તો મેં ને મને પીવાનું મન થયું એટલે તમારે ન પીવાય. મારે એકને જ પીવું.
એવું હોય. હાલો, આપણા માટે વાટે નો રે, અગાઉ પીવાનું ચાલુ કરી દીધું. તને બોલતા પી નાખતે.
હાલો બદામ શેક પીવા.
બીજું બીજું આવું કાંઈ કામકાજ બાકી રહ્યું છે?
આપણે પીવાનું. હવે હું તમને આપણે પી લઈ પછી ગાડીનું બાકી નથી રહેતું.
ગાડીમાં પેટ્રોલ પુરાવાનું છે હમણાં, ટાંકી બાકી ફૂલ કરીને ઘરે વયું જવું.
હા, પછી આવી ઘરે. હા, હવે કઈ બાકી રહેતું હોય તો મારે તો બદામ શેક પીવો તો હવે પીવાઈ ગયો અને બધું લેવાઈ ગયું છે. હવે મને કઈ લાગતું નહીં બાકી. હવે સીધા જઈ ઘરે.
શું ખાવું છે?
કોણ ખાવાના?
કોણ ખાવાના છે?
લારી ફોટા જોઈને ખાવું એમ થાય બધું.
હાલો તો ભરી દે, બીજું શું થાય?
સારું સારું મસ્ત મસ્ત જોઈને થાય કે હવે એકવાર કોણ ખાઈ નાખવી પછી જઈવી હવે.
તને જે ભાળી ખાવું એમ જ થાય, એમાં મજા આવે.
દેખાવ કેવો મસ્ત આવે છે, જોઈને થાય કે ખાઈ નાખવી હવે.
ભરવા મળ્યા હોય તને તો.
આઈસ્ક્રીમ વાળા 40 વાળા ખાધા 30.
મસ્ત કોન ભરાઈ ગયા, ફર્સ્ટ ક્લાસ. લે જા, કયું લેવો? બે હરખા જ છે.
બેર ખાશે પણ એક મૂકી જ દો, ખાવાનું ચાલુ કરી દો. તમે ના પાડતા હતા ને તમારે નહીં ખાવું,
મોઢું તો આખું બગડી ગયું.
તમારે બગડ્યું,
હા,
તમારે ન દેખાય ને.
માં ન દેખાય.
હવે હવે
હવે કાંઈ બાકી છે ખાવામાં?
હવે કઈ ખાવ નહીં, મોઢું સારું છે ને, મને કઈ અરીસો છે ને કઈ દેખાય જ નહીં. ખાતા ખાતા નાના છોકરા ઘોડે મોઢું બગાડે. હાલો તો એ જો ગાડી પેટ્રોલ પુરાવા જશે, આપણે આ બાજુ સાઈડમાં ઊભા રહી ગયા છીએ. પેટ્રોલ પુરાવીને આવે એટલે પછી હાલતા થઈ. જાજુ નખવતા લાગે છે જે ગાડી જોઈને ઊભી છે, જોતા જાય છે પાછા. હાલો પેટ્રોલ પુરાઈ લીધું, હવે પાછા હાલતા થઈ જાય. પેટ્રોલ પુરાઈ લીધું છે,
પૈસા દેવા છે.
બાકી છે હમણાં હાલતા થઈ જજો. તો
હાલો તે આપણે ઘરે પૂગી ગયા છીએ અને ઠેલો તો આખો છે ભરેલો, બધું આમાં ખાવાનું જ છે, આમાં બીજું કાંઈ નથી.
થાકી ગઈ હું તો, છેલ્લો પોતે વજન ઉપાડીને હું અમુક નહીં થાકી ગઈ, મારા ઢીસણ માથ રાખ્યો ને
કોકને એમ કીધું હોય ને કે આમાં ભાઈ શું છે, ખાલી ખાવાનું છે, ફળ ફ્રૂટ ને એવું જ છે.
તે તારા માટે જ ગયો તોય થાકી રહી ગયો.
હા, તોય ઠાકી રહી.
તો બધા હાટો આજકાલ થોડું ઘણું લાવ્યા છે, કેળા ને એવું બધા હાટો લાવ્યા.
બધા સારું આજકાલ તો ફળ ફ્રૂટ ને એવું લાગે, નકરું તારે એક સારું થોડું હોય.
મારે એક હાટો ડ્રેગન ફ્રૂટ વધારે મારે ખાવાનું, એ બીજા કોઈ ખાય નહીં, બીજા ઘરમાં કોઈને ભાવતું નથી. વંશને એને એમ કે સખાડીને તો એમ કઈ ભાવે નહીં, બીજું બધું તો ખાય. હાલો તો હું મૂકી દેવી ઠેલા બેલા ને થોડોક પોરો બોરો ખાઈ લેવી,
આરામ કરી લેવી નહીં.
થાકી ગયા. તો અત્યારે આપણે જો આપણા વ્યુઅર્સને એક જાહેરાત કરવાની છે અને જાહેરાત એ આપણે ફ્રીમાં છે, એટલે આપણે કોઈ પ્રમોશન નથી, એટલે જાહેરાતની કોઈ આપણે પણ ફી નથી લીધી. આપણા વ્યુઅર્સને લાભ થાય એમ જ છે, એટલે કીધું આપણે જાહેરાત ફ્રીમાં જ કરી આપશું. એટલે જાહેરાત એવી છે કે જે 3 જિલ્લાને જ લાગુ પડે છે, એક જામનગર, રાજકોટ અને મોરબી. આ 3 જિલ્લાના જે ગામડા હોય એમાંથી આ જાહેરાત છે.
એટલે ફ્રી કોર્સ કરાવે છે. એ સંસ્થા આટકોટ અને જસદણ હાઈવે રોડ ઉપર આવેલી છે સંસ્થા. એમાં કોર્સમાં કોમ્પ્યુટર કોર્સ આવી જાય છે, જીડીએનો. એટલે આગળ તમને વિડીયોમાં ખબર પડી જ જશે કે કયા કયા કોર્સ છે અને એની બધા નિયમો કયા કયા છે. એટલે બિલકુલ ફ્રીમાં જ છે. એટલે આપણા વ્યુઅર્સને જો આ કોર્સનો આપણે લાભ લેવો હોય આ જાહેરાતનો, તો કોઈ પણ લઈ શકે છે. અને આગળની માહિતી તમને આગળ વિડીયોમાં જ ખબર પડી જાય છે. અને વધારે પડતી કોઈ જાણકારી આમાં કોઈ ન મળે તો એમાં મોબાઈલ નંબર હોતન આપેલો છે, તો ફોન કરીને જાણકારી મેળવી શકે છે.